Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે એ જોવા માંગીએ છીએ કઈ રીતે આપણે બે ઇન્ટીજર નંબર લઈ શકીએ અને એનો કઈ રીતે આપણે સરવાળો કરી શકીએ. તો આના આગલા વિડીયોની અંદર આપણે જોયું કે કઈ રીતે આપણે એક નામ અને એ જ વ્યક્તિની પાસે માંગી શકીએ અને કઈ રીતે આપણા પ્રોગ્રામની અંદર સંગ્રહ કરી શકીએ. તો હવે આ પ્રોગ્રામ છે એ પ્રોગ્રામની અંદર આપણે બે નંબર વિશે જોઈશું અને એટલે આપણે પહેલાં પ્રોગ્રામ સ્ટાર્ટ કરીશું અને હું F3 કી દબાવીશ, ત્યાર પછી એન્ટર આપી અને અહીંયા 5 નંબરનો પ્રોગ્રામ હું ઓપન કરું છું. તો 5 નંબરના પ્રોગ્રામની અંદર તમે જોશો તો અહીંયા પહેલું કોમેન્ટ લાઇન છે. કોમેન્ટ લાઇન કહે છે કે કેલ્ક્યુલેટ ટુ નંબર્સ. ત્યાર પછી આપણે ઇન્ક્લુડ stdio.h લખ્યું, ઇન્ક્લુડ conio.h લખ્યું અને ત્યાર પછી આપણે મેઇન લખ્યું. હવે મેઇનની અંદર મેં અહીંયા થોડાક સેક્શન પાડીને તમને સમજાવ્યું છે કે કઈ રીતે આપણે બાબતોને કરીએ છીએ. તો પહેલું જે છે એ ડિક્લેરેશન સેક્શન છે, એટલે કે આપણે બધા વેરિયેબલ, જેટલા વેરિયેબલની જરૂર હોય એ આપણે અહીંયા પહેલાં લખવાના હોય છે. જો કે હવે નવા સી અને C++ના આઈડીઈ છે એની અંદર આ જરૂરી નથી કે આપણે બધા જ વેરિયેબલ ઉપર જ ડિક્લેર કરીએ, એટલે કે આપણે જ્યાં જરૂર પડે ત્યાં આપણે વેરિયેબલને ડિક્લેર કરી શકીએ છીએ. પહેલાં ઉપર બધા વેરિયેબલ ડિક્લેર કરવામાં આવતા હતા, એટલે આપણે અહીંયા ઉપર બધા વેરિયેબલ ડિક્લેર કર્યા છે કે ઇન્ટીજર નંબર 1, નંબર 2 અને સમ. તો જો આ લાઈન આપણે એક્ઝિક્યુટ થશે જ્યારે, ત્યારે તમે જોશો તો આ બાજુમાં મેં મેમરી સ્ટેક બતાવેલો છે. તો મેમરી સ્ટેકની અંદર શું થશે? તો કે મેમરી સ્ટેકની અંદર ત્રણ વેરિયેબલ ડિક્લેર થશે. એક નંબર 1 નામનો વેરિયેબલ ડિક્લેર થશે, નંબર 2 નામનો વેરિયેબલ ડિક્લેર થશે અને નંબર 3 અથવા તો એને આપણે સમ કીધેલું છે, એટલે કે સમ નામનો વેરિયેબલ અહીંયા ડિક્લેર થશે. એટલે આ કમાન્ડ જ્યારે એક્ઝિક્યુટ થશે ત્યારે શું થશે? તો કે મેમરીની અંદર આ ત્રણ ખાલી જગ્યા આપણી માટે બુક કરી દેવામાં આવશે. ત્યાર પછી ક્લિયર સ્ક્રીન થશે અને પછી ઇનપુટ સેક્શનની અંદર આપણે આવીશું કે જેની અંદર અહીંયા શું જોવા મળશે? તો કે આપણે અહીંયા લખીશું કે enter value for number 1 અને ત્યાર પછી આપણે સ્કેનએફ કરીશું, %d કરી અને આપણે નંબર 1ની અંદર સ્ટોર કરીશું. એટલે આ જે જગ્યા છે એની અંદર આપણે સંગ્રહ કરીશું. આપણે અહીંયા લખીશું કે enter value for number 2 અને ત્યાર પછી આપણે સ્કેનએફ કરી અને નંબર 2ની અંદર એ વસ્તુ સ્ટોર કરીશું. ત્યાર પછી પ્રોસેસ સેક્શન ચાલુ થશે, એટલે કે sum equal to number 1 plus number 2 એ આપણને જોવા મળશે. એટલે આ એક પ્રોસેસ થશે અને ત્યાર પછી આઉટપુટ આપણે આપીશું કે જેની અંદર આપણે લખીશું printf %d plus %d equal to %d. હવે એટલે આ નંબર 1ની વેલ્યુ અહીંયા પ્રિન્ટ થશે, આ નંબર 2ની વેલ્યુ અહીંયા પ્રિન્ટ થશે અને આ સમની વેલ્યુ છે એ અહીંયા પ્રિન્ટ થશે અને આ પ્લસ અને ઇક્વલ ટુ સાઇન છે એ એમનેમ જ ત્યાં પ્રિન્ટ થશે. તો હવે જો આ પ્રોગ્રામને હું રન કરું તો તમે જોશો કે હું કીબોર્ડ પરથી ઓલ્ટર આર આર આપું છું તો મને આ રીતના રન થયેલું જોવા મળે છે કે enter value for number 1. હવે હું અહીંયા 10 નંબર નાખીશ અને હું એન્ટર આપીશ તો અહીંયા મેમરીની અંદર શું થશે? તો કે અહીંયા આ જે જગ્યા છે એની અંદર 10 નંબર અહીંયા ભરાઈ ગયેલો જોવા મળશે. એ જ રીતે આપણે અહીંયા બીજું પૂછે છે કે enter value for number 2. તો આપણે ધારો કે 5 નંબર અહીંયા આપીએ અને એન્ટર આપીશું તો અહીંયા મને જોવા મળશે કે 10 + 5 = 15. તો અહીંયા આપણે મેમરીની અંદર સમજીએ તો મેમરીની અંદર શું થશે? તો કે નંબર 2 તરીકે 5 સ્ટોર કરવામાં આવશે અને ત્યાર પછી એ બેનો સરવાળો અહીંયા સંગ્રહ કરવામાં આવશે, એટલે કે 15 અહીંયા સંગ્રહ કરવામાં આવશે. આની અંદર જોઈએ આઈડીની અંદર તો આ આપણને જવાબ આવી ગયેલો જોવા મળે છે કે 10 + 5 = 15. અહીંયા આપણે જોઈએ કે આ બાબતો હતી, એટલે આ પ્રોસેસ થયો. તો હવે આ જે આખો પ્રોગ્રામ છે એ પ્રોગ્રામની અંદર પહેલું આપણે જોયું ડિક્લેરેશન સેક્શન, ત્યાર પછી ઇનપુટ સેક્શન, ત્યાર પછી આપણે પ્રોસેસ સેક્શન છે અને છેલ્લું આપણું આઉટપુટ સેક્શન છે. તો કોઈપણ પ્રોગ્રામ તમે જ્યારે પણ બનાવો ત્યારે આ જે ચાર સેક્શન છે એ યાદ રાખો કે સૌથી પહેલું તમારે શું કરવાની જરૂર પડશે? તો કે તમારે પ્રોગ્રામને અંદર જેટલા વેરિયેબલની જરૂર પડશે એ બધા માટે અહીંયા મેમરીની અંદર તમારે જગ્યા બનાવવી પડશે, કારણ કે તમે જ્યારે કોઈપણ યુઝરને એમ કહેશો કે આ માટેનો ડેટા એન્ટર કરો તો એ ડેટાને સંગ્રહ કરવા માટે મેમરીની અંદર જગ્યા જોઈશે અને એટલા માટે તમારે સૌથી પહેલાં મેમરીની અંદર ડિક્લેરેશન કરવાની જરૂર પડશે. મેમરીમાં જે જગ્યા બનાવીએ છીએ એને આપણે વેરિયેબલ ડિક્લેરેશન કહીએ છીએ, એટલે વેરિયેબલને આપણી જાહેરાત કરીએ છીએ કે મને આ વેરિયેબલ વાપરવા છે. એટલે નંબર 1, નંબર 2 અને સમ નામના વેરિયેબલની આપણે જાહેરાત કરી કે એ ઇન્ટીજર ડેટા ટાઈપની અંદર હશે. તો અહીંયા આપણે ઇન્ટીજર ડેટા ટાઈપ આપણે બતાવેલું છે. એ જ રીતે આપણે ઇનપુટ સેક્શનમાં આવે છે. ઇનપુટ આપણે એ માટે વાપરીએ છીએ કે જેટલા પણ વસ્તુની આપણે યુઝર પાસેથી માંગવાના છે તો એ માંગવા માટે આપણે પ્રિન્ટએફ અને સ્કેનએફ કમાન્ડનો ઉપયોગ કરીએ છીએ. હવે આ પ્રિન્ટએફ અને સ્કેનએફ આના પછીના વિડીયોની અંદર વધારે તમને સમજાવું છું, પણ અહીંયા આપણે સમજીએ કે પ્રિન્ટએફ અને સ્કેનએફ કમાન્ડથી આપણે નંબર 1ની વેલ્યુ માંગીશું, નંબર 2ની વેલ્યુ માંગીશું અને ત્યાર પછી પ્રોસેસ કરીશું. સમ આપણે યુઝર પાસેથી માંગવાની જરૂર નથી, કારણ કે આપણે એને કેલ્ક્યુલેટ કરવાનો છે અને એટલા માટે આપણે એને પ્રોસેસ સેક્શનમાં લખીશું અને પ્રોસેસ આપણે કરી દઈશું અને ત્યાર પછી આપણે એનું આઉટપુટની ઉપર આપીશું કે જેની અંદર આપણને અહીંયા જોવા મળે છે કે આ પર્સન ડીની જગ્યાએ નંબર 1, નંબર 2 અને સમની વેલ્યુ અહીંયા પ્રિન્ટ થશે. તો આ એક નાનો પ્રોગ્રામ છે, એ પ્રોગ્રામને પણ પહેલાં તમે તમારી નોટબુકમાં લખી લો અને એને તમે એન્ટર કરીને ફરીથી જુઓ કે તમે શું એની અંદર ભૂલ કરો છો. જે પણ કંઈ ભૂલ આવે એને સુધારવાની કોશિશ કરો. તો આ જે બે પ્રોગ્રામ આપણે છેલ્લા જોયા એના ઉપરથી હું તમને આગળ એક એક્સરસાઇઝ પણ આપીશ કે એ એક્સરસાઇઝ તમારે આ બે જે પ્રોગ્રામ છે એને જોઈને કરવાની છે. તો એ એક્સરસાઇઝના વિડીયોની અંદર આપણે જોઈશું. તો આશા છે કે તમને આ પ્રોગ્રામ બરોબર સમજ પડી ગઈ હશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर ले। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।